એ તમને કહું છું, અહીંયા તો જો કેવું સરસનું છે નાવાનું. આ મોટા મોટા ભૂંગળા છે, વાંકા સૂકા ભૂંગળા છે. કેવું છે જો તો નાવાનું. ઓલી બાઈએ તો જો કેવા કપડાં પહેર્યા છે. એટલે મને એવા કપડાં લઈ દીધા હોત તો અહીંયા આવવાનું હતું તો પહેરવા.
કેવા કપડાં પહેરવા છે તારે? એવા પહેરવા છે, ઓલી બાઈએ પહેર્યા એવા? શર્મા જીરીક શર્મા, નકર એક સટાકો દઈ દે આગળી મોઢામાં. આપણે એવા કપડાં પહેરાય છે? આપણે બધાયને ભારતીય છે, આપણે હારા કપડાં જ પહેરવાના. હાથ પગ દેખાવા ન જોઈએ એવા કપડાં પહેરવાના અને સોળે શણગાર સજીને રહેવાનું. આપણી પરંપરા જ ઈ છે.
પણ એલા અહીંયા તો બધા કેવા કપડાં ટૂંકા ટૂંકા પહેરીને આવ્યા છે. હું તો જો કેવી તૈયાર થઈને આવી છું. કોકને એમ થતું હશે આ તો હું અહીં જાનમાં આવી, લગ્નમાં આવી છે એવું લાગે. આપણે આ શું કહેવાય આને, વોટર પાર્ક. વોટર પાર્કમાં આવ્યા હોય નાવા તો એવા થોડા પહેરાય.
અરે સાનું મુની રેને, મૂંગીની રેને, આવડતું નથી બોલતા ને હું બોલવા જાતી છે. આને વોટર પાર્ક નો કહેવાય, આને કહેવાય બોટર બમ. એ પપ્પા, આજે રવિવાર છે તો મને કેવા તમે અહીંયા ફરવા લઈને આવ્યા, નાવા બધે. જોવો તો કેવું છે વોટર પાર્કમાં નાવાનું ને બધું. તમે મને દરરોજ લઈને આવતા હોય તો અહીંયા નાવા. ભણવાનું ગયું માય. એવું બોલાય? સાનું મુનો રે. જો ઓલા મેડમ તાર સામું જોવે છે, જો. એ પપ્પા, પણ મને એક વાત સમજાતી નથી. એ મેડમ મારા સામું જોવે છે તો તમારી ભાષા કેમ ફરી ગઈ? એ પપ્પા, તમે આ મેડમ હામા દાંત કાઢો છો ને, મને બધી ખબર છે. કહી દઉં મમ્મીને? કહી દઉં? નહીં, કહી દઉં મમ્મીને? તમે દાંત કાઢો છો ઓલા મેડમ હામા. કહી દઉં? કહી દઉં? એ મારા દીકરા, મમ્મીને એવું ન કહેવાય. પછી મારે ને તાર મમ્મીને માથાકૂટ થાય. તું તાર મમ્મીને કહીશ તો અમારે બેયને માથાકૂટ થાય કે નહીં? એવું ન કહેવાય. તો હું જો મમ્મીને નહીં કહું તો પણ મને છે ને ચોકલેટ લઈ દેવાની, ચાર ચાર ચોકલેટ લઈ દેવાની અને 2 દિવસ નિશાળે જવાની રજા લઈ દેવાની. તો હું મમ્મીને નહીં કહું, નકર હું કહી દઉં. કહી દઉં? કહી દઉં મમ્મીને? કહી દઉં? હવે આ ભૂતડીના પેટનો મને દબાવે છે લે. હવે હું તો ખરેખરનો હલવાણો. હવે કરવું હું? એ પપ્પા, જો ઓલા તમાર મેડમ જાય છે. પપ્પા, જલ્દી રોકો એને.
એ તમને કહું છું, શું કરો તમે બે બાપ દીકરો ત્યાં ખુસર ફુસર? આમ નાવું હોય તો નાવા માંડો ને, હાલો ને પછી ઘરે જ આવું છે.
પપ્પા, ઓલું ગીત ગાઓ, રૂક જા, ઈ ગીત ગાઓ. મૂંગી નો રે, સાનું મુનો રે, તાર મમ્મી સાંભળી જાહે તો ખીજાહે. તો કાઈ નહીં, હું ગાઉં. રૂક જા ઓ દિલ દીવાની, પૂછું તો મેં જરા, લડકી હૈ યા હૈ જાદુ? પાસ વો આએ તો छू के मैं देखूं जरा, लड़की है या है जादू, खुशबू है या नशा। એ મિસ્ટર, શું મને જોઈને ગીત ગાવ છો? એ ના ના મેડમ, હું નથી ગાતો, એ તમારો છોકરો ગાતો હતો. એને છે ને કાલે સ્કૂલમાં સ્પર્ધા છે ને એટલે ગાય છે. અચ્છા, ઓકે, બાય.
એ હું ઈ શીબરી આરે લપચપ કરો છો? તમને તો એ ટૂંકા કપડાં વાળી ગમતી નથી ને?
એ મમ્મી, ઈ છે ને એ ડોબા, તો ના નથી પાડી તાર મમ્મીને નો કહેતો. નહીં, કહી દઉં મમ્મીને, જરીક કહી દઉં મમ્મીને, થોડુંક કહી દઉં. હવે આ હોકાના પેટનો સમજતો નથી લે. હવે આને ઘરે લઈ જવો પડશે. ઘડીક વાર નવરાવી લઉં, પછી ઘર ભેગી ના કરું બધાને, નકર આ મારે આજ બાંધણું કરાવવાનો થયો છે. હાલે હાલ, તો ઘડીક વાર નાઈ લે, હાલો પછી જાય ઘરે આપણે.
એ હું તમને શું કહું છું કે અહીં કેવી નાવાની મજા આવે છે કા? પાણી કેટલું ચોખ્ખું ને કેવું સરસ છે, વાંકા સૂકા ભૂંગળા ને આ લાંબા લાંબા ભૂંગળા, લસરપટ્ટી ને બધુંય. હાલો ને આપણે ઓલા ભૂંગળામાંથી લસરપટ્ટી ખાવા જાય.
હવે આ ડોબીને ગામડાની બોતડીને કાંઈ ખબર પડતી નથી અને ઓલા ભૂંગળામાં નાવા જાવું છે. હવે ભૂંગળામાંથી પડશે, ઢીંઢું બીંઢું ભાંગી જાહે, ટાટિયો બાટિયો ભાંગશે, ક્યાં જાય લઈ જઈશ હું? બોતડા જેવી છે, કાંઈ ખબર પડતી નથી. એ પપ્પા, તમે ઈ ભૂંગળામાં લસણપટ્ટી ખાવા ગયા હોય તો તમને શું થાય? તમે તો હંગી રહ્યો. હવે મૂંગીનો રેને હંગાણીના પેટના.
ઓય, તમે બે હું ક્યારના બોયલા બોલ થયા છો? હાલો હવે નાઈ લીધું હોય તો બહાર નીકળો, કાલે ટીનુડાને જવાનું છે ભણવા. ટીનુડા, હાલે આજે તારે જવાનું છે ભણવા. હાલે તારું બેગ, હાલો સ્કૂલે જાવ, હાલો.
મમ્મી, મારે આજે ભણવા નથી જાવું. ત્યાં છે ને છોકરાઓ કોઈ આવતા નથી. વેકેશન હજી હમણાં ખુલ્યું છે ને, તો કેટલા છોકરાઓ નથી આવતા, તો હું આજ નથી જવાનો. આજ રજા રાખવી છે મારે, હું થાકી ગયો છું. કેમ તાર ભણવા નથી જાવું? ઘડીએ વડીએ રજા રાખશો? હજી કાલ રજા હતી, આજે રજા રાખવી છે? આમ સાનુ મુનીનો નિશાળ ભેગી નો થાને, નકા આગળ ભાંગી નાખી મારી મારી. એ પપ્પા, મેં તમને કાલ કીધું તું ને કે મને 2 દીની રજા લેવાની છે, નકર મમ્મીને કહી દઈશ હો. કહી દઉં, કહી દઉં મમ્મીને.
ઓ, આ તો હજી નથી ભૂલ્યો ઓકા ડાસારો.
હું તમે નવા પરાક્રમ કર્યા છે? ટીનુડો તમને કાલનો કહેશે કહી દઉં, કહી દઉં, કહી દઉં.
અરે કાંઈ નહીં ગાંડી, તને તો ખબર છે ને આપણા ટીનુડાની, ઈ એવો જ છે ભૂતના પેટનો. ના મમ્મી, પપ્પા ખોટું બોલે છે. પપ્પાએ છે ને એ હું કર્યું તું કહું છે ને. અરે મૂંગીનો રે ને હોકા જેવા, ખાન પાન વગરના.
હાલે ટીનુડા, આમ નિશાળ ભેગી નો થાને, નકર આગળ તારો બાપો તો મારતો મારશે. હું આખડી તને સીધી નો કરી દઈ.
હા, નથી જાવું, હું જવાનું જ નથી નિશાળે. મને નથી ભણવું, મને કંટાળો આવે છે. હું ભણવા જાઉં છું ને તો મને માથું દુખે છે, ટીચર મારે છે ને મને આવડતું નથી કાંઈ. હવે આને તો ઉપાડો લીધો લુસીના પેટના એ. મારાથી ખીજાય નહીં, કઈ કહેવાતું નથી અને કરવું હું મારે હવે?
તમે કેમ કાંઈ બોલતા નથી? પહેલે દી નિશાળે મોકલવો હતો ત્યારે તો બહુ ઉપાડે આવ્યા હતા. ઓલાને પરાયણે એમ મોકલો રોઈન. આજ કેમ મોઢું તમારું સિવાઈ ગયું છે?
હાલે ઊભી ન થા, હાલ આમ નિશાળ ભેગી ન થા. હાલ હું તને ત્યાંથી મૂકતો જાય, ચોકલેટ લઈ દે, ચાલ ઊભો થા. કેમ મને પાછું નિશાળે જવાનું કીધું? કહી દઉં મમ્મીને? કહી દઉં? મમ્મીને કહી દઈશ તો પછી તમે છે ને હંગી રહેવો હો, પછી ઝાડા થઈ જાય.
હું ક્યાં ન કહી દઉં કહી દઉં સોયટો છો. હું કહેવાનું છે કહી દે મને, ભલે તાર પપ્પા ઊભા હોય.
મમ્મી છે ને, પપ્પા છે ને, આપણે નાવા ગયા તા ને, ન્યા એક છોકરી આમ દાંત કાઢતા હતા, વાટું કરતા હતા અને પછી ગીત વાટ ગાતા હતા.
હા, મને તાર બાપાના લખણની ખબર જ છે, એના લખણ કોઈ દી જાતા જ નથી. હવે તુંય નિશાળે ન જાતો ને મારે અહીંયા રહેવું નથી. ઊભો થા, હાલ આપણે વયા જાય મારા પપ્પાને ન્યા. ભલે રહેતા હોય એ છોકરી હારે દાંત કાઢે ને ગીત ગાય ને ડિસ્કોય કરજો.
અરે વાલી, માર ગાંડી ખોટી નો છે ઈ, એવું કાંઈ નથી. થઈ ગઈ નિરાંત તને? કાલ નો ઉપાડે આવ્યો તો કહી દઉં, કહી દઉં, કહી દઉં. નિરાંત થઈ ગઈ હવે? લુસીના પેટનો.
તો મને રજા રાખવા દેવાય ને નિશાળે. હવે રજાના દીકરો થાતો સાનુ મુનીનો રેને. જો તારી માં ઠેલા ભરવા ગઈ, હવે રજા જ રહે. હમણાં તને લઈને વઈ જાહે એન બાપા ન્યા, પછી હું કરી? તો મજા આવશે, મજા આવશે. હવે મારે ભણવા નહીં જવાનું, હું તો મારા મામાની ઘરે જઈશ, મને મજા આવશે. મજાનો દીકરો થતો આગળ એક જડાઈ દઈ ને.
હવે સાનું મુના રહ્યો, એને ખીજાવમાં આવે. હવે તમારી પોલ ખુલી ગઈ એટલે છોકરાઓને ખીજાવશો. હવે હું જાઉં છું મારા માન્યા.
જોયું મિત્રો, છોકરાઓનું ખાસ ધ્યાન રાખજો. આ જો છોકરાઓને રમત થાય અને આપણો જીવ જાય. હવે લ્યો ઓલી લઈને વઈ ગઈ, હવે ભણવાની રજા નહીં પડે. ઈ નકટીના પેટની એવી છે, છોકરાને લઈને વઈ ગઈ. લે, હવે કેટલી રજા પડશે છોકરાની?